D N T V, a leading local news channel of Vadodara.
Sama indoor stadium ખાતે યુટીટી છ્યાસીમી ઇન્ટરસ્ટેટ જુનિયર અને યુથ નેશનલ ટેબલ ટેનિસ એસોસિએશનના આયોજનને લઈને એક પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. અંડર નાઇન્ટીન્થ અને અંડર સેવન્ટીન્થ ટેબલ ટેનિસનું એકત્રીસ રાજ્યો અને સંસ્થાઓની ભાગીદારી સાથે ચેમ્પિયનશિપ સમા ઇન્ડોર સ્ટેડિયમ ખાતે શરૂ થશે અને ટીમ અને વ્યક્તિગત ઇવેન્ટ્સથી ભરપૂર આઠ દિવસની રોમાંચક ટુર્નામેન્ટ યોજવામાં આવનાર છે. ચેમ્પિયનશિપમાં અંડર નાઇન્ટીન્થ મેચો માટે ડીએચએસ બોલ સાથે સ્ટીગા ટેબલ અને સાધનોનો ઉપયોગ કરવામાં આવશે, જે ટોચના સ્તરના રમવાનો અનુભવ સુનિશ્ચિત કરશે. દસ કેટેગરીમાં નવસોથી વધુ એન્ટ્રીઝ મળી છે, જેમ કે under nineteen boys and girls team championship, under nineteen boys and girls singles, under nineteen boys and girls doubles, under seventeen boys and girls singles અને અંડર સેવન્ટીન બોયઝ અને ગર્લ્સ ડબલ્સ યોજાશે. વિજેતાઓને રોકડ પ્રાઇઝ મની રૂપિયા સાત લાખ છોતેર હજાર. ત્યારે આયોજિત પત્રકાર પરિષદમાં ટીટીએબીના અધ્યક્ષ પૂર્વ સાંસદ જયાબેન ઠક્કર, ટીએબીના ઉપાધ્યક્ષ સાંસદ હેમાંગ જોશી, મહેન્દ્ર સિંઘવી, સેક્રેટરી કલ્પેશ ઠક્કર સહિત મહાનુભાવો ઉપસ્થિત રહીને યુટીટી છ્યાસીમી ઇન્ટરસ્ટેટ જુનિયર અને યુથ નેશનલ ટેબલ ટેનિસ championship વિશેની માહિતી આપવામાં આવી હતી.
હંમેશા પહેલાથી જ રમતગમત હોય કે ગુજરાત સરકાર દ્વારા આયોજિત ખેલ મહાકુંભ હોય કે તમામ ગુજરાતના તમામ ટુર્નામેન્ટ્સથી એક ગુજરાતની અંદર પણ રમતગમત ક્ષેત્રે આપણે કઈ પ્રકારે ગેમ્સને હોસ્ટ કરી શકીએ એનો એક અલગ કોન્ફિડન્સ આવશે. વહીવટી તંત્ર હોય કે આયોજકો હોય.
વડોદરા જે સંસ્કારી નગરી સાથે રમતગમતની પણ નગરી તરીકે મહારાજા સયાજીરાવ ગાયકવાડજીએ જેમનું સંકલ્પ કર્યો હતો અને એ સંકલ્પને ક્રિકેટ તો છે જ, હમણાં જ આપણે ફરી ઇન્ટરનેશનલ ક્રિકેટ ટુર્નામેન્ટ આપણે જોઈ, પણ ક્રિકેટ એસોસિએશનની સાથે સાથે ટેબલ ટેનિસ એસોસિએશન જે વડોદરાનું છે એ પણ ખૂબ સારું કાર્ય કરી રહ્યું છે. જ્યારે સમગ્ર ભારત બે હજાર છત્રીસના ઓલિમ્પિકની તૈયારી કરી રહ્યું છે ત્યારે વડોદરામાં ટેબલ ટેનિસના સારામાં સારા ટુર્નામેન્ટ્સ આવે એ માટેના પ્રયત્ન ટીટીએબી દ્વારા કરવામાં આવી રહ્યા છે. આપણા પૂર્વ સાંસદ અને ટીટીએબીના પ્રેસિડેન્ટ જયાબેન, સેક્રેટરી કલ્પેશભાઈ અને સમગ્ર એમની ટીમ દ્વારા આવનારા ત્રણ મહિનાની અંદર ત્રણ મોટા ટુર્નામેન્ટ્સ આવી રહ્યા છે અને એની પહેલી ટુર્નામેન્ટ કે જે આપણી યુટીટી જુનિયર નેશનલ ચેમ્પિયનશિપના આયોજનની આ પત્રકાર વાર્તામાં તમામ આપણા દેશના રાજ્યોમાંથી પ્લેયર્સ આવવાના છે અને મોટી સંખ્યામાં જે જે ડ્રોની પણ પદ્ધતિ થવાની છે એ પણ ખૂબ જ પારદર્શી પદ્ધતિથી એ ડ્રો થવાનો છે અને વધારેમાં વધારે લોકો વડોદરાને વડોદરામાં પધારીને વડોદરા ખાતે રમતગમતનું આ એક મજા માણવાના છે. ત્યારે હું સમગ્ર વડોદરાવાસીઓને પણ આ સમગ્ર આયોજનમાં જોડાવા માટે અને આ ખૂબ જ સુંદર મજાના આ રમતગમતના ટુર્નામેન્ટને વિટનેસ કરવા માટે આમંત્રિત કરું છું.
તો એટી સિક્સ્થ ચેમ્પિયનશિપ ટુર્નામેન્ટનું આયોજન વડોદરા ખાતે બહુ જ આનંદ, ઉત્સાહ અને ગૌરવ લેવા જેવો પ્રસંગ વડોદરાના આંગણે છે અને એમાં એક હજાર પચાસ જેટલા પ્લેયર્સે ભાગ લીધો છે અને દસ દિવસ આ ઇવેન્ટ ચાલવાનો છે. તો એની અંદર ખૂબ પારદર્શિતાથી બાળકોને એનરોલમેન્ટ મળે, સારી રીતે રમે અને જીતે અને નામ રોશન કરે એમનું, એમના પરિવારનું, સ્ટેટનું અને નેશનનું, એવી શુભકામના પણ આપું છું. અને વડોદરાનું ટીટીએબી એસોસિએશન, જેની અધ્યક્ષતા હું કરું છું, I am very happy and lucky to say કે મારી ટીમ બહુ જ સારી છે અને એમાં આપણને બધાનો સહયોગ, એટલે આપણા જે સ્પોન્સરર્સ છે એમનો પણ મળતો રહે છે. કમલેશભાઈ એટ ટાઈમ અર્જુન એવોર્ડી અને એનો જીવ એની અંદર રહેલો છે એવા કમલેશ મહેતા સાહેબ, અમારા ગણેશનજી, અમારા કોચશ્રી અને હેમાંગભાઈ, સોને પે સુહાગા કે સ્પોર્ટ્સને કેવી રીતે આગળ વધારવું, ક્યાં ક્યાં શું તકલીફો છે, વાત કરતાની સાથે એમણે પેરા ફ્રેન્ડલી સમા સ્ટેડિયમના અંદર સરસ મજાની સુવિધાઓ ઊભી કરી છે. જોવાલાયક, સમજવા લાયક પણ છે. એટલે જ્યાં મન હોય તો માળવે જવાય અને પૂછતા પૂછતા પૂના પહોંચાય, પણ આ બધું જ આપણને એક જગ્યાએ મળે એ વડોદરા છે. અને બધાનો આપણા પર ખૂબ, શું કહેવાય, વિશ્વાસ છે. એ વિશ્વાસ જીવંત રહે એવા પ્રયત્ન અમે હંમેશા કરતા રહીશું. Happy New Year to all of you.
T T eighty six junior અને youth national table tennis championship જે બરોડામાં યોજાઈ રહી છે થર્ડ જાન્યુઆરીથી ઇલેવન્થ જાન્યુઆરી, એના માટે ગુજરાત government, S A G, Sports Authority of India, Ministry of Youth Affairs and Sports, T T A B, Gujarat State Table Tennis Association, આ બધાને મારા ખૂબ ખૂબ અભિનંદન. અહીંયા આપણે જોશું કે એક હજારથી વધારે ખેલાડીઓ, યંગ ફ્યુચર સ્ટાર્સ આવ્યા છે અને એ લોકો આપણા સ્ટાર્સ છે, એટલે તે બધાને આમંત્રણ છે કે આવીને જોએ અને આ કોમ્પિટિશન એટલે one of the best competitions ગણાય છે. અને આ એક સિલેક્શન ટુર્નામેન્ટ પણ છે, એટલે ઇન્ડિયન ટીમનું પણ સિલેક્શન આ અહીંયા જે પ્લેયર્સનું પરફોર્મન્સ થાય, એમને પોઈન્ટ મળે એના પ્રમાણે થાય છે. અને અહીંયાનો જે ડ્રો ને બધું છે, કાલે થશે, આજે રાત સાંજે થશે, એ એબ્સોલ્યુટલી ઓપન ડ્રો થાય છે, એટલે એમાં એ આપણે એમ કહી શકીએ કે એકદમ પારદર્શિતા આપણે કરીએ છીએ. અને wishing you all a happy new year.